Subscribe Gujarati story સાચો ખજાનો. એક વખતની વાત છે. ઉત્તર ગુજરાતના એક નાના નગરમાં દીનાનાથ નામનો એક મહાન સંત રહેતા હતા. તેઓ હંમેશા શાંતિપૂર્વક ભજન કરતા, લોકોની સેવા કરતા અને ભગવાનના નામનો જાપ કરતા. નગરમાં એક ધનિક વેપારી કાનજીભાઈ રહેતા હતા. તેમના પાસે બહુ ધન બધું હતું, મોટું મકાન, ઘોડાગાડા, સોનું-ચાંદી, જમીનો. છતાંય તેમને હંમેશા ખાલીપણું અનુભવાતું. તેઓએ અનેકવાર વિચાર્યું કે ખરું સુખ ક્યાં છે, પરંતુ કોઈ જવાબ મળતો ન હતો. એક દિવસ કાનજીભાઈ દીનાનાથ પાસે ગયા અને પૂછ્યું, "બાપુજી, મારી પાસે ઘણો ખજાનો છે, પણ દિલ કદી સંતોષ પામતું નથી. કહો ને, સાચો ખજાનો કયો છે?" દીનાનાથ સ્મિત કરીને બોલ્યા, "સાચો ખજાનો પૈસામાં નથી, પણ હૃદયની શુદ્ધિમાં છે. તું ઈચ્છે છે તો હું તને માર્ગ બતાવી શકું." કાનજીભાઈ તૈયાર થયા. દીનાનાથજી બોલ્યા, "આવતા સાત દિવસ સુધી તું કોઈ ગરીબ કે તરસેલા માણસને પાણી પીવડાવજે અને ભૂખ્યા લોકોને ખવડાવજે. પછી તને ખજાનો ક્યાં છે એ સમજાશે." કાનજીભાઈને આ કામ સરળ લાગ્યું. બીજા જ દિવસે તેમણે પોતાના ઘરના બહાર મોટી હાંડીઓની છાશ રાખી. ગામના મજૂરો, મુસાફરો, ગરીબ બાળકો આવીને છાશ પીવા લાગ્યા. કાનજીભાઈ તેને પ્રેમથી પીવડાવતા. સાત દિવસ પૂરા થતાં કાનજીભાઈ દીનાનાથ પાસે પાછા ગયા. તેમની આંખોમાં અજાણી ચમક હતી. "બાપુજી, જે આનંદ ગરીબોને પાણી આપતા અને ભૂખ્યાને ખવડાવતામાં મળ્યો, એ આનંદ તો કદી મારા સોનામાં પણ ન હતો. હું હવે સમજ્યો કે સાચો ખજાનો સેવા અને ભક્તિમાં છે." દીનાનાથજી માલિકને બોલ્યા, "બેટા, સાચી સંપત્તિ એ છે જે તું સાથે લઈ શકે. પૈસા, મકાન, સોનું-ચાંદી બધું અહીં રહી જશે, પરંતુ કરેલો સત્કાર્ય, સાચી ભક્તિ હંમેશા તારી સાથે રહેશે. એ જ સાચો ખજાનો છે." આ પછી કાનજીભાઈએ પોતાની સંપત્તિમાંથી મોટો ભાગ સેવા કાર્યમાં લગાવ્યો. તેઓએ પાણીના કૂવા ખોદાવ્યા, ભોજનશાળાઓ શરૂ કરી અને ગરીબ બાળકોને શિક્ષણ માટે મદદ કરવાનું શરૂ કર્યું. આખું નગર તેમને સાચા દાતા તરીકે માનવા લાગ્યું. નીતિ: સાચો ખજાનો પૈસા કે સોનું નથી, પરંતુ સેવા, દયા અને ભક્તિ છે. એ જ જીવનને સાચા અર્થમાં સમૃદ્ધ બનાવે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરીઝ માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.